નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ખડીર મહાલ તથા આજુબાજુના ગામોમાં મસ્ક્યુલર ડિસ્ટ્રોફીના એક જ જ્ઞાતિના અનેક કેસ જોવા મળે છે, જેનો મેડિકલ સાયન્સે અભ્યાસ કરવો જોઈએ અને સિવિલ સર્જને પણ જરૂરી વ્યવસ્થા કરવાની માંગ ઉઠી છે.
અમારી કોમ્યુનિટીના દસેક ગામડા છે, એની અંદર આ મસ્ક્યુલર ડિસ્ટ્રોફીના ઘણા બધા કેસ છે દાદા, અને એટલી હાલત ગંભીર છે કે એ કેસ જો તમે આમ નજરે જુઓ ને તો તમારું પોતાનું દિલ પણ દ્રવી ઉઠે કે ખરેખર આમની હાલત બહુ ખરાબ છે.
દૂર દૂરના ગામોમાં મેડિકલ ફેસિલિટીના અભાવ તથા ત્યાં મેડિકલ ફેકલ્ટી માટેના સંસાધન ન હોવાથી ઘણી એવી બીમારીઓથી લોકો પીડાઈ રહ્યા છે અને તેમની જિંદગી નરક સમાન બની ગઈ છે. મોહનભાઈ ભાટૈયા ભુજમાં દિવ્યાંગ બાળકો માટેના ખાસ શિક્ષક છે અને બાંભણકા ખડીરના રહેવાસી છે. તેમણે કરેલ વાત સૌને ચોંકાવી દે તેવી છે. તેથી દરેક મેડિકલ સિસ્ટમમાં તેની નોંધ લેવાવી જોઈએ. ખૂબ જ ભાવુક હૃદયે આંખમાં આંસુ સાથે આ શિક્ષકે કહ્યું કે ખડીર વિસ્તારના તેમની જ્ઞાતિમાં ખાંડેક, માખેલ, વરણુ, વિજાપુર, ડાવરી, બાંભણકા વગેરે ગામોમાં મસ્ક્યુલર ડિસ્ટ્રોફીના ઘણા કેસ છે. હજુ સરકારનું ધ્યાન આ વિસ્તારમાં આવા પ્રકારના વ્યાપક કેસ અંગે ધ્યાન ગયું નથી અને આ વિસ્તારમાં કેમ મસ્ક્યુલર ડિસ્ટ્રોફીના કેસ નીકળે છે તેનું સંશોધન થયું નથી, સરકારનું ધ્યાન નથી ગયું, ત્યારે બીજી તરફ આ ખાસ પ્રકારના રોગ માટે કંઈક કરવા માટે સંસ્થાઓનું પણ ધ્યાન નથી ગયું. વધુમાં ભુજ જીકે જનરલ હોસ્પિટલ દ્વારા આવા કેસો જે માંડ માંડ ભુજ આવે છે ત્યારે તેમને પ્રમાણપત્ર મેળવવા એક માસ જેટલો સમય લાગે છે. યુડીઆઈડી કાર્ડ દિલ્હીથી મળે છે, પણ આટલી ખરાબ સ્થિતિનું અપંગનું નિયમસરનું પ્રમાણપત્ર જે પહેલાં એક દિવસમાં મળતું તે હવે એક માસ લાગે છે. તે અંગે પણ સિવિલ સર્જને સંવેદનાથી વિચારવું જોઈએ. દર્શક મિત્રો, લઈએ થોડી સેકન્ડનો બ્રેક, ફરી મળીએ સમાચારોમાં.
Of Kutch, power by Opal Electronics, L G best shop, Vijaynagar road Bhuj, Rambagh road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
અને આ ગામોમાં રૂબરૂ ટીમ મૂકી અથવા આ ગામની સેન્ટ્રલમાં આવેલ આડેસરમાં કેમ્પ રખાવી પ્રમાણપત્રો તથા સારવાર આપવા માટે વિચારવું જોઈએ. ખૂબ જ ભાવુક થઈ મોહનભાઈએ જણાવ્યું કે
હાજી નમસ્કાર, મારું નામ મોહન ભટૈયા, હું બામણકા ખડીરથી બિલોંગ કરું છું અને હાલે અત્યારે સ્પેશિયલ ટીચર તરીકે દિવ્યાંગ બાળકોના શિક્ષક તરીકે ભુજમાં ફરજ બજાવું છું. હવે એના વિશે હું વાત કરું તો ખાંડેક છે, રાપર તાલુકામાં આવેલું ખાંડેક, માખેલ, વરણુ, વિજાપર, ડાવરી, બાબડકા ખડીર, તો આવા જ્યાં અમારી કોમ્યુનિટીના દસેક ગામડા છે એની અંદર આ મસ્ક્યુલર ડિસ્ટ્રોફીના ઘણા બધા કેસ છે દાદા. અને એટલી હાલત ગંભીર છે કે એ કેસ જો તમે આમ નજરે જુઓ ને તો તમારું પોતાનું દિલ પણ દ્રવી ઉઠે કે ખરેખર આમની હાલત બહુ ખરાબ છે. ના, હજુ સુધી એવું કોઈ સંસ્થા પહોંચી નથી અને એકાદ બે વ્યક્તિ બોમ્બે સુધી ટ્રીટમેન્ટ લીધી છે, પણ એ લોકો બોમ્બે ટ્રીટમેન્ટ લીધા પછી એમનું કહેવાનું એમ થાય છે કે આ બીમારી માટે કોઈ હાલ ઘડી કોઈ એનો કોઈ ઈલાજ નથી અને ગંભીર બીમારી છે, બરોબર. એને સમજો કે આખા જે વ્યક્તિના લાગુ પડે છે એ વીસ વર્ષનું બાળક હોય, યુવાન હોય, એને પણ ભરડો લઈ જાય છે અને પચાસ વર્ષનો હોય એને પણ ભરડો લઈ જાય છે. એને જો તમે રૂબરૂ જુઓ તો તમારું દિલ ખરેખર દ્રવી ઉઠે. સેન્ટર માટે એવું થાય કે ખાંડેક, માખેલ, વરણો, વિજાપર, તો એના માટે જો આપણે આડેસર કેમ્પ કરીએ તો એ ત્યાંથી બધા જે લાભાર્થીઓ છે એ લાભ લઈ શકે.
સેવાભાવી સંસ્થાઓ, આરોગ્ય સાથે સંકળાયેલ સંસ્થાઓ આગળ આવી આ વિસ્તારના આવા પ્રકારના દર્દીઓનો અભ્યાસ કરી કંઈક રાહતરૂપ કામગીરી કરે તો આવકારદાયક બનશે. ડિવાઇન લાઈફ હોસ્પિટલ, આદિપુર, તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસ શનિવારે સવારે દસથી એક વાગ્યા સુધી L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site મધ્યે નિષ્ણાંત ડોક્ટરો મળી શકશે. નામ લખાવવા સંપર્ક કરો mobile number nine five five eight zero six eight eight five seven. Doctor Kushal Patel, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત. કમળો, લીવરના રોગો, લીવર સિરોસિસ, પેટમાં પાણી ભરાવું, પેટમાં દુખાવો, સ્વાદુપિંડમાં સોજો, ઇન્ફેક્શન અને ડૉક્ટર આદિત્ય પંડ્યા, ફેફસાના રોગોના નિષ્ણાંત. ટીબી, ન્યુમોનિયા અસર હોય, કેમેરા દ્વારા ફેફસાની બ્રોન્કોસ્કોપીની સલાહ આપેલ હોય, વારંવાર કફ, ઉધરસ, ખાંસી થઈ જતી હોય, એલર્જી, અસ્થમાની બીમારી હોય, પંપ ઇન્હેલર દવાઓ લેવી પડતી હોય, બીડી, સિગરેટ, ધૂમ્રપાન સંબંધિત બીમારી હોય, મોટેથી બોલતા નસકોરા, દિવસ દરમિયાન અતિશય ઊંઘ આવવાની બીમારી હોય, ફેફસાના પડ આવરણમાં પાણી ભરાતું હોય, કોરોના પછીથી ફેફસાને લગતી તકલીફો હોય વગેરેમાં આ બંને ડોક્ટરો ડિવાઇન લાઈફ હોસ્પિટલ આદિપુરમાં ફૂલ ટાઈમ અવેલેબલ છે. દર્શક મિત્રો, આજે તારીખ પચીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.